કાપોદ્રામાં સોમવારે સાંજના સમયે એક્ટિવા મોપેડ ચોરાઈ ગઈ હતી. એક્ટિવામાં ત્રીસ લાખ રૂપિયાના હીરા અને રોકડ એક લાખ સોળ હજાર હતા. હાલ તો હીરા વેપારીને એક માવો એકત્રીસ લાખ છેતાલીસ હજારમાં પડ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે મોપેડ ચોર સીસીટીવીમાં પણ કેદ થયો છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ મૂળ ભાવનગરના અને હાલ પુણા ગામ ખાતે કૈલાસધામ સોસાયટીમાં રહેતા પરેશ દુધાતે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ વરાછાના મિની બજારમાં હીરાનો વેપાર કરે છે. કાપોદ્રામાં જવાહરનગર રોડ સાઈનાથ સોસાયટીમાં હીરાનું ખાતું ધરાવે છે, તેમજ કારગિલ ચોક પાસે નારાયણનગરમાં સોસાયટીમાં હીરા લેવેચની ઓફિસ ધરાવે છે. તેઓ છેલ્લા એક મહિનાથી અલગ અલગ વેપારીઓ પાસેથી અલગ અલગ પ્રકારના હીરા ખરીદ્યા હતા. તે હીરાની કિંમત ત્રીસ લાખ રૂપિયા છે. તે હીરા એક બેગમાં મૂકીને તે બેગ એક્ટિવા ગાડીની ડીકીમાં મૂકી હતી. તેઓ હાર લખીને મિની બજાર ગયા હતા અને ત્યાં એક હીરા દલાલ પાસેથી હીરા વેચાણના એક લાખ સોળ હજાર રૂપિયા પણ હીરાની બેગમાં મૂકી દીધા હતા. ત્યારબાદ તેઓ મોપેડ લઈને ઘરે જમવા ગયા હતા. ત્યાં તેઓએ હીરાવાળી થેલી કાઢી લીધી હતી અને જમીને ઘરે તે ફરીથી હીરા મોપેડની ડીકીમાં મૂકી સાંજે પાંચેક વાગે કારગિલ ચોક પાસે આવેલ નારાયણનગર સોસાયટીમાં આવેલ ઓફિસે ગયા હતા. ત્યાં ઓફિસ સામે મોપેડ પાર્ક કરી હતી અને ઓફિસ સામે ખાતું ધરાવતા પ્રવીણ ઝાલાવડિયાના ખાતામાં કારીગરને માવો આપવા ગયા હતા. માત્ર દોઢ મિનિટમાં પરત આવતા ત્યાં એક્ટિવા ન હતી. અજાણ્યો આરોપી એક્ટિવા ચોરી કરી નાસી છૂટ્યો હતો. ચોરને કદાચ ખબર ન હોય કે ડીકીમાં આટલું જોખમ છે. પરેશ દુધાતે મોપેડ ઉપરાંત તેમાં રહેલ ત્રીસ લાખ રૂપિયાના હીરા તથા રોકડ એક લાખ સોળ હજારની મત્તાની ચોરીની ફરિયાદ નોંધાવી છે. હાલ તો મોપેડ ચોર સીસીટીવીમાં કેદ થયો હોય, જેને લઈને પોલીસે સીસીટીવીના આધારે વાહન ચોરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G twenty four news.